માળિયા હાટીના તાલુકાના વીરડી ગામમાં કાનાબાર પરિવાર દ્વારા બાલવી માતાજીનો મંદિરમાં બાલવી માતાજીના સાનિધ્યમાં છવ્વીસમો વાર્ષિક પાટોત્સવ અને હવન સંપન્ન. માળિયા હાટીના તાલુકાના વીરડી ગામે કાનાબાર પરિવારના કુળદેવી રાજરાજેશ્વરી શ્રી બાલવી માતાજીના શિખરબંધ મંદિરમાં બાલવી માતાજીના સાનિધ્યમાં અને બાલવી ભક્ત શ્રી નટુભાઈ કાનાબારના માર્ગદર્શન મુજબ અને તેમની જ ઉપસ્થિતિમાં છવ્વીસમો વાર્ષિક પાટોત્સવ અને હવન યજ્ઞ વસંત પંચમીના પાવન પવિત્ર દિવસે ખૂબ જ ધામધૂમથી ઉજવાયો હતો. સવારના દસ વાગે બાલવી માતાજીનો અભિષેક, શણગાર અને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે હવન શરૂ થયો હતો. સાંજે સાડા પાંચ વાગે યજ્ઞનું બીડું હોમાયું હતું. ત્યારબાદ બાલવી ભક્ત શ્રી નટુભાઈ કાનાબાર અને શ્રી પ્રમોદભાઈ કાનાબારે બાલવી માતાજીના ગરબા, સ્તુતિ અને સ્વામિનારાયણ ભગવાનની ધૂન કીર્તન કરાવ્યા હતા. બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે શ્રી બાલવી માતાજીની મહાઆરતી કરવામાં આવી હતી. બપોરે ફરાળ અને સાંજે મહાપ્રસાદ રાખેલ હતો. ગામે ગામથી મોટી સંખ્યામાં કાનાબાર પરિવારે દર્શન અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.
પ્રાર્થના તો માતાજીને કરું. સારી સંપત્તિ આપજો મારી સદ માર્ગે વપરાવી સદાય રાખજે મારી સદ મારા અમુક ફાડતા. તેનું કારણ હાથને બે દીકરા.
હરે ગાઓ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા.
નમસ્તે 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 નમો નમઃ.
યા દેવી સર્વભૂતેષુ કાંતિરૂપેણ સંસ્થિતા.
નમસ્તે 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 નમો નમઃ.
યા દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સંસ્થિતા.
નમસ્તે નમસ્તે નમસ્તે. એ ઘનશ્યામભાઈ, હલો.
હરિ ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનં ઉર્વારુકમેવ બંધનાन् મૃત્યોર્મોક્ષીમામૃતં મહારુદ્રાય
યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ વંદનાન મૃત્યોર્મોક્ષ મહારુદ્રાય સ્વાહા. ગુરુ શુક્ર શનિ રાહુ કેતુ સર્વે ગ્રહ શાંતિકરા ભવન્તુ.
ગ્રહ દેવતાય નમઃ સ્વાહા.
ગ્રહ દેવતાએ ફલમ સ્વાહા. ઊભા ઊભા જય શાંતિ કરી
માસોત્તમ માસે માર્ચ માસે શુક્લપક્ષે પંચમ્યામ.
નમઃ. વિઘ્નેશ્વરાય વૈશ્વદેવાય નમઃ. ઓમ અગ્નિ વરુણાભ્યામ સ્વાહા. અગ્નિ વરુણાભ્યામ નમઃ. પુનઃ અગ્નિ વરુણાભ્યામ વરુણાભ્યામ નમઃ.
એ પરેશ મામા, વાટકામાં બે ત્રણ થેપલી આપો ને, થેપલી આપો ને. વાટકામાં બે ત્રણ.
નીડર થઈને ફરું. આ બધું જોવો તમે, ક્યાંય જમવા જવું હોય, રાજકોટ પાંચ રોકાણ જમવા જવું હોય તો ટુ વ્હીલમાં નથી ગયો, ફોર વ્હીલમાં જતો તો ઇનોવા ને અર્ટિગા. એનું કારણ હું આશીર્વાદ. રાધિકાની અહીંથી આયા છે, આ ઉકી દેવાય કે ના, એટલું ખુલ્લું રાખો તમે. આવની મંદિર મારે મોહી ઝૂલટ
હે રાધા રમણ દેવ તમારો ડેલો ગોતવા આવે. ખ્યાતમ યથાવત કથયામિ તે.
આજ આજ આવ્યો છે મારે આંગણે. એ આજ બાલવી મોહી ઝૂલ.
દસ દિકપાલ દેવતા એમ કરશે.
હાલો, આહુતિમાં જે કાના બારું સત્યવાદી ગુણગ્રાહી ગત સ્વયં. છેલ્લો શ્લોક બાકી છે, બધા હાથમાં લઈને ઉભા રહ્યો. અગ્નિને જોઈને આહુતિ દઈ એટલે બધા સર્વ મંગલ સદરૂપ નાના ગુણ વિચેષ્ટિયા સ્વામી નારાયણ નારાયણ જય સ્વામી નારાયણ નારાયણ હરિ કૃષ્ણ મહારાજની જય. હવે થોડીક જ વારમાં બાપા આવશે, બધાને કહી દઉં ઓલા દરવાજેથી આવશે. ક્યાંથી આવશે?
કાર્યમાં સ્વદ્વિજાસનમ ફટ સ્વાહા. સર્વાબાધા પ્રસન્નમ.
એ યજમાનો, હાલો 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 ભાઈ, હાલો મોટું ભાઈ, હાલો હાલો, જાડી ચમચી પગી રાખો ભાઈ. આ બે ભાઈઓ આવ્યા નથી, હમણાં ચાલુ કરી નહીં. મોટું થાય ભાઈ, ઓલા ભાઈ મારી રાહ જોવે.
કઈ વાંધો નહીં, ભલે ને જેમ આપણે ક્યાં માતાજીનો આપણો લેવો હોય તો ઉપાધિ.
નથી, એટલે કોઈએ કઈ સંશય ન કરવો. આ તો માતાજીની કઈ કૃપા છે. હશે પૂર્વના કોઈ સંસ્કાર.
હે
આ ભટકાયું હોત તો મોઢામાં દાંત પડી ગયા તો પ્રવાહી પાતા બધા ભેગા થઈને રોટલી ખવડાવે. આપતી આ કાંઈ દાળ ને ભાત ને રોટલી બે ખાઈ જાવ, બે ખાઈ જાવ. કહું તો તમે પ્રવાહી.
હે ગઢપુર જેવા
ના બધા દેવતાઓ પોતપોતાની શક્તિ લઈ પોતાના સ્થાને પધારો. ફરી વખત જ્યારે સારા કાર્ય બોલાવું ને તેથી વહેલા વહેલા પધારજો પધારજો. જત્રાય તત્ર ગચ્છન્તિ સ્વસ્થાને પરમેશ્વર તત્ર ગચ્છ બ્રહ્માદયો હુતાસન પ્રાપ્ત કરાવી અને મા કુળદેવતા સદા સુખ અને શાંતિ આપી મારું સદા.
એ પીડા હો માય મન પીડા હો મા બાલવી માતના પીડા હો
હર હર મહાદેવ. બ્રાહ્મણો હાથમાં ચોખા રાખો. સ્વસ્તિ સુસે કુશળમસ્તુ.
મારી માતની રેલો એ કુલવીર મારી છે મુગા પૂનની રેલો.
એમ કે નો થાય, નો થાય, મને નથી વાત ઉતરતી ગળે. ભગવાન ન મળે, હું તો કેમ ન મળે, હું કરા ન મળે. અસત્ય સત્ય કરીને ભગવાન કહેવાય, સર્વોપરી ભગવાન મળ્યા. બહુ મોટી મોટી આ તો કાંઈ લાગ્યું એમ લાગ્યું એમ તમે કયો, આ તો નાનું.
શ્રી બાલવી માત કી જય, સ્વામિનારાયણ ભગવાનની જય. આજ રોજ વીરડી મુકામે રાજરાજેશ્વરી માં બાલવી, જે કાનાબાર કુટુંબના, સંપૂર્ણ કાનાબાર કુટુંબના કુળદેવી છે, એના મંદિરે આજે માતાજીનો છવ્વીસમો પાટોત્સવ ખૂબ ધામે ધૂમે ઉજવાયો. ગામ ગામથી, શહેર શહેરથી માતાજીના ગોઠીઓ અહીંયા મંદિરે આવી આખો દિવસ યજ્ઞ, ધૂન, કીર્તન, પ્રસાદનો દિવ્ય લાભ લીધો અને બધાએ ખૂબ ધન્યતા અનુભવી. અને આજ રોજ છવ્વીસમો પાટોત્સવ ખૂબ ધામધૂમથી અને ખૂબ રંગે ચંગે આજે માં વીરડી વીરડી મુકામે મા બાલવીના સાનિધ્યની અંદર ખૂબ ધામધૂમથી ઉજવાયો. બોલ શ્રી બાલવી માત કી જય, સ્વામિનારાયણ ભગવાનની જય.